આપણે અડીકડી વાવ જોઈ લીધી છે. હવે આપણે આવી ગયા છીએ અહીંયા બીજી વાવ. જો, અડીકડી વાવની બાજુમાં વાવ છે અને આ મોટું બધું આખું ગાર્ડન છે અને પાછળ આખો ગિરનાર દેખાય છે. અહીંયા પોપટડા ને એવું બધું છે. જોઈએ હવે કેવી મજા આવે છે. પોપટડા ને બધું છે, બતાવીએ તમને. આ વાવનું નામ એ લખેલું છે, તમને બતાવીએ. જો, આ વાવનું અડી વાવ છે અને ઓલી કડી વાવ હતું. આ અડી વાવ ને ઓલી કડી વાવ, બે બેનોની નામ ઉપરથી આ વાવનું નામ પડેલું છે. અને વાં ક્યાંક પોપટરા ને એવું બધું બોલે છે. એ નીચે આવ્યા હતા, હવે ક્યાં આવ્યા હોય. અને ત્યાં રિપેરિંગ કામ હાલે છે. ઓલી બાજુથી હવા તો એ બંધ કરી દીધું. જો, પોપટ ને બધે છે, માળો બાળો ને પોપટનો ને એનો. અને અહીંથી જો દેખાતું નથી. જો વાવ હજી આમ જો છે ને બહુ ઊંડું, હજી ઊંડી છે. આપણે અડી અને કડીની વાવે બે જગ્યાએ જતા આવ્યા છીએ, પછી ગાર્ડનમાં જતા આવ્યા. હવે કેતનભાઈને અને મહેન્દ્રસિંહ ધોનીને હવે એને ધક્કા બારીએ જવું છે, એટલે આપણે એને લઈ જઈશું ધક્કા બારીએ. પછી એને ખબર નહીં ધક્કા બારીએ જઈને હું કરે. ઘડીક વાર જો અહીંયા હુતા હે મહેન્દ્રસિંહ ધોની. અને આ જો ગિરનાર ગરવો ગઢ ગિરનાર દેખાય છે અમારો. અને જો આમ મહેફિલ જમાવીને બેઠા છે. હવે કેટલી ઘડી હુવે કે શું કરે, ક્યાંયથી વાઈમાં ધક્કો માર દેવો કે નહીં, કાંઈ ખબર છે નહીં. બહુ તકલીફ થઈ છે, બહુ તકલીફ થઈ છે.
ના ના એલા ભાઈ.
તો પછી હુતા હું હાલો હવે અવળા જુવાન માટી થઈને હુવાનું કામ કરો છો.
હાલો હાલો આવીએ. તમે જાઓ, અમે આવીએ.
હાલો, હજી જો અહીંયા તોપું બોપું પડી છે મસ્તીની, એકાદી ફોડવી છે તોપ. પાછા હોઈ ગયા, પાછા ઉટાડવા જવા જો.
તમે જાઓ, હું આવું. જાઓ તમે જાઓ, હું આવું છું.
તેરે બિના ભી ક્યા જીના ઓ સાધી રે.
તમે જાઓ, હું આવું છું. અરે થોડીક વાર પાંચ મિનિટ રહ્યો.
નવઘણ કુવા પાસે આવી ગયા છે. આમ અનાજના કોઠા ને એવું બધું છે. નીચે જવાનું છે હમણાં. અમારે ધુરંધરો જો પાણી પીને આવી ગયા. અહીંથી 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 જવું છે અંદર. હાલો જાતા આવીએ નીચે. હાલો એ હાલો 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 મહેન્દ્રસિંહ ધોની, આખા વરામાં ન આવેલું એટલે આજે હલાવી દીધું. હાલો હવે નવઘણ કુવો મહેન્દ્રસિંહ ધોનીને બતાવી દે.
નવઘણ કુવાની અંદર આવી ગયા છીએ, માંથી અંદરથી આવવાનું અને હવે આપણે ધીરે ધીરે નીચે નીચે જતું જવાનું છે. મહેન્દ્રસિંહ ધોની અને કેતનભાઈ પરમાર નીચે વહી ગયા છે અને તો હવે આપણે ધીરે ધીરે નીચે જતા આવીએ. ચાલો જોઈ જોજો તમે નવઘણ કૂવો કેવો હે. જોજો લપસાય એવું હોય છે ફૂલ. આ યુટ્યુબ વાળા જ છીએ બધા, યુટ્યુબ વાળા જ છીએ ત્રણ. હે
બસ હવે આનાથી અમે નહીં જવું. ભાઈ નથી જવું એમ કઉ છું, કઈ નથી જવું.
અહીંથી એટલું જ જવું, અહીંયા લગીને જ
પણ હવે પછી હા, હવે ત્યાં હું તારે જોઈને કામ છે? ડોરું પાણી અહીંથી તને દેખાય છે. હવે પાછા ઉપર આપણે ચડી જાય છીએ નવઘણ કુવે.
જવાનું. હલો, મસ્ત મજાનો આપણે નવઘણ કૂનો જોઈ લીધો છે. નીચે જવા નથી દીધા આપણા કેતનભાઈ પરમારે, કાંઈ વાંધો ને.
તમને અનુભવ ન હોય એટલે બહુ નીચે જવાય નહીં, બરાબર? જા
ઓકે ઓકે, એટલે આપને જવા નથી દીધા. અને હવે આપણે જવાનું છે પાછું પરબારું. બારું જોઈ લીધું છે અને મહેન્દ્રસિંહ ધોની થાકી ગયા ફૂલ, ધીમે ધીમે હાલ્યા જાય છે. હવે ઘેરે પૂગે કે ન પૂગે એની કાંઈ ગણતરી છે નહીં, બરોબર ને? સાંજે નીંદર આવી જાય કે હવે પગ દુખશે? બોલી ન શકતા, વિચાર કરો ભાઈ. નવઘણ કૂવો જોઈ લીધો, બધું જોઈ લીધું. પછી ત્યાંથી આવી ગયા હતા નવાબી તળાવે, ત્યાંથી આવી ગયા ધક્કાબારીએ, પછી ઇનલેટ ટાવરે પાછા આવી ગયા છીએ. અને આમ પાછા જાઓ એટલે ચૂના ચક્કી એ આવી ગયું છે. અને આ રહ્યો આ જો સામે ટાવર છે. અને આપણા પરમ મિત્ર એવા કેતનભાઈ પરમાર, મહેન્દ્ર ચુડાસમા આપણી સમક્ષ આવી ગયા છે. હવે જાય આપણે ઉપર જાય હમણાં થોડીક વાર પછી. અને અત્યારે જાય આપણે સીધા ધક્કાબારીએ.
ઉપરકોટ કિલ્લામાં છે એ આજે બતાવીએ છીએ.
આપણે રંગ બાજુથી જવું, આપણે હાલીને નથી જવું. તું હાલ ને મારા જામું, આનું નામ છે મારું, જગતમાં વિખ્યાત છે એવું છે નામ. જો અહીંયા હે ને છે તોપ નાની.
ધક્કાબારીએ જવાનું છે, ચાલુ થઈ ગયું છે. આપણે મહેન્દ્રસિંહ ધોનીએ પાંચ મિનિટ આરામ કરી લીધો છે અને ફૂલ હવે ઘોડાના ચણા ખાઈને એમ જો મહેન્દ્રસિંહ ધોનીને એને ફૂલ પાવર આવી ગયો છે. ધીમે ધીમે હાલ્યા જાય છે. હે, એ છે વાઘેશ્વરી. અહીંયા છે જો ઓલું જે મંદિર દેખાય ને એ રામદેવ પીરનું મહારાજનું મંદિર છે, અને ઓલું જે દેખાય ને એ છે વાઘેશ્વરી માતાજીનું મંદિર. એ આગળથી જવાય. જઈએ, આખું ફરતું જુનાગઢ દેખાય છે અહીંથી. અને આવી ગઈ છે હવે મસ્ત મજાની ધક્કાબારી. નીચેથી પણ આવી શકાય છે અને અહીંથી જવું હોય તો અહીંથી જઈ શકાય. તોપુ બપુ બધું અહીંયા મૂકેલું છે.
જ્યાં તમને એસીને ટૂંકું પાણી દઈને એવી ખાસ હવા આવતી હોય તો માત્ર ને માત્ર ધક્કાબારી છે. ધક્કાબારીએ તમને એવો અદ્ભુત આનંદ આવશે કે તમને મજા જ આવશે. એટલે એકવાર ધક્કાબારીનો નજારો જોવા જરૂર આવજો જો તમે જુનાગઢ ઉપરકોટ કિલ્લામાં આવો છો તો.
જો અહીંયા તોપુ મૂકેલી છે, એક બીજી.
ધક્કાબારીનો નજારો બહુ જોરદાર વસ્તુ છે અને બહુ મજા આવે એવું લોકેશન છે.
મસ્ત મજાની આપણે ધક્કાબારી જોઈ લીધી છે. અને ભાઈ અહીંથી મસ્ત મજાના પહાડ ને ગિરનાર ને મસ્ત મજાનું દેખાય છે. હવે આપણે જવાનું છે ટાવરે ને કેતનભાઈ ને મહેન્દ્રસિંહ ધોની જાય છે. આપણે કાંઈ મજા નહોતી તોય આપણે મહેન્દ્રસિંહ ધોનીની જેમ નહોતા કરતા કે હાલી નહોતા હકતા. હા, જો આમરોસ ને આપણે કાલે ગયા જ નહોતા ને ભેગા, તો જાય તો આપણે કેમ તમે હાલી નહોતા હકતા એમ. સારું હાલો, તો હવે અમે ટાવર જોઈ લઈ અને મસ્ત મજાની ઠંડી ઠંડી હવા આવે છે, કાંઈ ન ઘટે, સુકૂન સુકૂન હે ભૈયા, સુકૂન સુકૂન હે. આમ છે આ નવાબી તળાવ, આમ છે સૈનિક રૂમ, કડાનાડ તોપ અને શુદ્ધીકરણ પ્લાન્ટ, શુદ્ધિકરણ પ્લાન્ટ એવું કંઈક અહીંયા આવેલું છે. અને જ્યાં બગીચો બગીચો ને એવું બધું છે. અને આ છે ગાર્ડન, અહીંયા રાંગ ને એવું બધું આવેલું છે. આ છે જે સિક્યુરિટી રૂમ કે ને જે આ છે. અને જો અહીંયા ગાર્ડન, અહીંયા ઉપર કોટ લખેલું છે. અને જો અહીંયા પથ્થર બથ્થર ને, અને જો અહીંયા જે ઓલું હજી કોતર કામ નહીં કરવાનું બાકી છે. જે યાર
તો આપણે આ તળાવ સાઈડથી આવ્યા છીએ, પાણીનો ધોધ ને જોયું અને ત્યાં જો હવે આ સૈનિક રૂમ છે, ત્યાં છે આપણે આ સિક્યોરિટી ભાઈ પણ આપણને જોવા મળે છે.
નારી તોપ અને ઓલી બાજુ છે.
આ આખો તેની રૂમ છે, તેનો જૂનો નજારો છે.
ખુલ્લો હે કે બંધ છે? બંધ છે ને,
બધી સારી છે.
જ્યાં લખેલું જ છે.
સફાઈ, સ્વચ્છતા સારી છે. અને તમે પણ જો ઉપરકોટ ફરવા માટે આવતા હોય તો અહીંયા સ્વચ્છતા જાળવવી, પ્લાસ્ટિકનો કચરો કરવો નહીં.
જો અહીંયા તોપ રાખેલી છે.
જો કંઈ તમારી પાસે હોય તો ડસ્ટબિન હોય ડસ્ટબિનમાં જ.
સામે નાનું એવું સૈનિક રૂમ હે. જો અહીં સૈનિક રૂમ છે, આ તોપ જ છે, સૈનિક કક્ષા અહીંયા લખેલું છે.
ગેટની અંદર આવતા રાવ જોવા મળશે તમને પહેલાં. એની પછી રિલાયન્સ શોપ, પછી મેલ, દિલ્હી દરવાજા, પછી અરે અરેકડી કૂવો, નોગન કૂવા, નાના નાના છેલ્લું પાણી જટાબારી, પાણી તળાવ, છેલ્લું પાણી તળાવ.
તો જો ભાઈ, આપણે જુનાગઢ ઉપરકોટ કિલ્લો આજે જોવા આવ્યા છીએ ને ત્યાં આપણા આ બંને મિત્ર ભાવનગર જિલ્લામાંથી આપણને મળી ગયા છે.
ઉપરકોટ એટલે ભાઈ બહુ બેસ્ટ. તમે આ ભાઈને વિડીયો તમને સારો જ લાગશે, તમે પૂરેપૂરો ધ્યાન રાખીને જોઈજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બીજા આગળ વિડીયા જોવા માટે તમે આને ઉપર લાઈક કરી દેજો. બહુ.
Thank you.
Thank you. આપણે ઉપરકોટ કિલ્લો આખો ફરી લીધો, એક આ છેલ્લો ટાવર આપણે બાકી રાખી દીધો છે. અને હવે આપણે ધીમે ધીમે નીચે જઈએ છીએ. તમને જો હનુમાન દાદા અને ગણપતિ દાદાના દર્શન કરાવી દઉં. અહીંયા જો ખોડિયાર માતાજીનું મંદિર છે નાનું એવું, અને જો અહીંથી બધે ઉપર જવાય છે. આ છે, અહીંથી બધે ઉપર જવાય એવું છે. અહીંયા બધો ઇતિહાસ લખેલો છે.
તો જો આખો કિલ્લો આપણે જોઈ રહ્યા છીએ અંદર, હજી અહીંયા બહાર જે એન્ટર થતા જ એની ગેટ ઉપર એક વાવ છે કે આપણે નહોતી જોઈ, એ હજી આપણે જોવા જવાની બાકી.
એક
ચાલો હવે આપણે એ
જો આ છે ગણપતિ બાપા અને આ છે હનુમાનજીમાં મહારાજ, સામે છે મંદિર. હવે આપણે નીચે જતા આવીએ. હા, ગણપતિ દાદા. તો આપણે નીચે હા એક આપણે છેલ્લી વાવ બાકી રાખી હતી, એ પણ આપણે નીચે જોતા આવીએ. અને અહીંયા ફૂડ એ બધું છે સેવર વાળું, નીચે જતા આવીએ.
નીકળી ગયો અત્યારે લગી ના હોય. તમારે અહીંયા જોવાય નહીં.
જો અહીંયા અહીંયા પૂરું થઈ જાય બાવા. અને જો ઉપર એ કબૂતરની જારી નાખેલી છે, આ તમને બતાવી દે. અહીંયા જો હજી ભેજવાળું જ છે, વરસાદ નથી પડ્યો તો અહીંયા પૂરેપૂરું બહુ ભેજ ભેજવાળું છે. અને આ રહ્યો જો કૂવો, ખાલી કૂવો છે, થોડો ઘણો ભરેલો છે. તો તમે જે આપણે છેલ્લી વાવ જોવાની બાકી હતી એ આપણે જોઈ લીધી છે. તો અમારા ઉપરકોટનો કિલ્લો તમને જુનાગઢનો કેવો લાગ્યો જરૂર કોમેન્ટમાં જણાવજો. તો બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ.